આ ટાઈપનું આગલી સાલું રાપડી બનાવી આવ્યા તો જો.
બાજરો વખેડવાનું જે કામ હતું એ પાછું આપણે કન્ટિન્યુ ચાલુ કરી દીધું હોય. જો હવે તો આપણો બાજરો અડધો તો વખેડાઈ ગયો હોય, અડધો વખેડવાનો હોય, કેમ કે જેસીબી આવે ટાંકો ખોદવા એટલે હવે. તો મિત્રો આપણે જો આપણા ખેતરેથી આવી ગયા અને હવે જેસીબી આવી ગયું હોય આપણે ટાંકો ખોદવા. હવે જો
આપણે જો અહીંયા ટાંકો ખોદે. મિત્રો, તમને આ વખેડનો ફરક દેખાડું. આ જો આ બધું બળી ગયું, જો ખડ આ કેવી ચોખ્ખી થઈ ગયું. મિત્રો, આવું હાલે જો વખેડું.
રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો વાગી ગયા અત્યારે ત્રણ ને આપણે સવારના આપણે બાજરો વખેડવા ગયા હતા ને અત્યારે પણ જવાનું હે. સવારના તો કંઈ આપણે શૂટ નહોતું કીધું, કેમ કે હવે એકલો હતો એટલે બધું થાય એમ નહોતું. અત્યારે બાપા હાલે, વિદિત હાલે, એટલે હાલો અત્યારે વખેડવાનું ચાલુ કરવું હે. ખડ થઈ ગયું બહુ બાજરામાં, એટલે આસા આસા વખેડા નીકળી જાય તો વાંધો ના આવે. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણી ફેસબુક પેજને ફોલો કરી નાખજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો. ચાલો મળીએ હવે ડાયરેક્ટ ખેતરે જઈને. નહીં ટ્રેક્ટર અહીંયા આપણે બારે જ ઊભું નાખી દીધું હતું. વિદા પાણીનું કેન ભરીએ, પાણીનું કેન લો વિદ્યુત ભરવા ગયો હોય. હાલો ભરી આવે હાલો. અને જો આપણે આજે રેમનિયા નથી લગાયા, પણ આ ટાઈપનું આગલી સાલું રાપડી બનાવી આવ્યા. તો જો આ પોર રાપડી બનાવી દો આપણે આગલા વર્ષે. રાપડી આપણે દસ ઇંચની. અરે જો આ હું ડાયરેક્ટ લાખોન પાટી આપણા સબીરભાઈ કણે બનાવી આવ્યો હતો.
તો મિત્રો અત્યારે વાગી ગયા ચાર અને જો આપણો બાજરો વખેડવાનું જે કામ હતું એ પાછું આપણે કન્ટિન્યુ ચાલુ કરી દીધું હોય. એટલે આવ્યા તો વહેલા, પણ આપણે વિડીયો હવે અત્યારે ઉતારવાનું સ્ટાર્ટ કીધો. અને જો હવે તો આપણો બાજરો અડધો તો વખેડાઈ ગયો હોય, અડધો વખેડવાનો હોય.
આ જો આ બાજુ ખડે એટલું હે અને આપણો બાજરો એવો જ, એવું નથી કે બાજરો આવું હોય, બાજરો એવો છે અને ખડે એવું છે. આ બાજુ જો આ બાજુ બધું વખેડાઈ ગયું હોય એટલે કેવું મસ્ત થઈ ગયું હોય. જો ખડ નીકળી જાય એટલે મસ્ત થતું. હવે ખડે એટલું જ થયું હોય. અને પહેલા તો પપ્પાને એટલો વિડીયો ઉતાર્યો નતો, કેમ કે પછી વિડીયો ઉતારવાનો હતો નહીં. વિડીયો ઉતારવામાં ને આમાં પછી મેળ ન ખાય, ખેડવાનો હતો હજી હાલે. જો હવે રીતના વખેડાય, એકને તો પાછળ હાલવું જ પડે, એટલે આપણા બાપા હે ને પાછળ હાલે. તો મિત્રો અત્યારે આપણું હવે બાજરો વખેડવાનું કામ રહેશે અધૂરું, કેમ કે હવે પપ્પાને જવાનું છે વાડીએ, કેમ કે કેમ કે જેસીબી આવે ટાંકો ખોદવા, એટલે હવે પપ્પાને જવું પડશે વાડીએ. અને હવે જોઈએ વહેલું કામ પતી જશે તો પછી વળી આગળ ચાલુ કરશું બાજરો વખેડવાનું. અત્યારે તો હવે ટ્રેક્ટર અહીંયા મૂકી અને જવાનું હોય.
ખડ એટલું ને ધીમે ધીમે હલાવવું પડે,
હા, ખડ એટલું હોય ને એટલે ધીમે ધીમે હલાવવું પડે.
નકર બાજરો ડાકી નાખે. બાજરો હજી ઝીણો
હા, ઉડી ગયું.
હે,
અને આવી રીતના ને વચ્ચે
પછી આપણે રોટાવેટર માર્યો ને એડે ને થળિયા આડા આવે.
સળિયા આડી આડા આવે વચ્ચે
એમાં નહીં આવે આડા ના આવે, પણ આમાં આપણી વાડ આવે.
આવે,
પાછું તો તમે વચ્ચે આવો ને કઈ નહોતું.
એટલે ને વચ્ચે આપે ને ઊભું રાખવું પડે એટલે વાર લાગે. પાછું ખડે હે ઘણું અને આપણો બાજરો એ ઝીણો, એટલે હવે આપે ને ધીમે ધીમે ટ્રેક્ટર હલાવવું પડે, ઝીણો નહીં પડે, નનકો હોય.
એક વધી ગયો છે બિચારો, ચોરાણું થઈ ગયા.
તો મિત્રો આપણે જો આપણા ખેતરેથી આવી ગયા અને હવે જેસીબી આવી ગયું હોય આપણે ટાંકો ખોદવા. હવે જો આવી ટાંકો ખોદવાનું ચાલુ કરી દીધું હોય. આપણો પાણીનો ટાંકો અત્યારે તો પોચું જ પડ્યું હોય, ખોદાતું આવે બરોબર, કઠણ નથી નીચે.
આપણે જો અહીંયા ટાંકો ખોદે, છ ફૂટનો આપીને કરવાનો હોય ટાંકો. જો હમણે ઢગલો કરતા આવે જે રેતી અંદરથી નીકળે એનો. આ જો આપણે ટાંકો ખોદે અહીંયા, ભાઈ આપણે અહીંયા ખોદે. હા ભાઈ જો જેસીબી આકલે અહીંયા ખાડો ખોદે. તો મિત્રો આપણે ટાંકો ખોદાઈ ગયો અને આપણે પાછો બાજરો વખેડવા આવી ગયા. આ જો આપણે એડા આવા થઈ ગયા અને એટલો આપણો બાજરો વખેડાઈ ગયો ટ્રેક્ટર ઉપર હતી. અરે જો આવા એડા.
આ બાજુ એડા થઈ ગયા.
એરા મોટા થઈ રહ્યા, વરસાદ પડી ને.
હા હા,
હું બોલી વાત નહીં,
એડા આપણા મોટા થઈ ગયા, વરસાદ આવી ગયો ને એટલે હારું.
વરસાદ તો નહીં પણ સાત આયા એમાં મોટા થઈ ગયા, જો મસ્ત થઈ ગયા. એને વખેડવા આજે બાજરાનું લઈ લેજો. આ બાજુ ખડ મસ્ત જો ભરી ગયો, હવે કાંઈક બાજરો દેખાય, નીકળી આવ્યો જો બાજરો.
હમ
રજાવી ઓછો ફોન.
આ બાજુ જો ભરી ગયો.
ભાઈ આપણે અત્યારે બીજા ફોનનું શૂટિંગ કરીએ, થોડુંક આમ સીન લગશે હું આવશે એટલે હલાવી લેવું. આપણો ફોન થઈ ગયો ઘરે શૂટિંગ વાળો, એટલે થોડુંક ક્લિયરિટી કે કેવી આવે ખબર પડે ને કા.
હમ
બાજુ વખેડાઈ ગયો કમ્પ્લીટ જો.
આ બાજુ બરોબર વખેડાઈ ગયો બાજરો.
ખરે પણ એવું પડ્યું હોય, ખરે એવું હોય ને બાજરો રોજ હવે દીનો જો નીકળતો આવે, જેમ જેમ દિવસો જાય ને એમ બાજરો.
હમ
હજી પાછા આપણે આમાં રેમનિયા કાઢવાના હે. હવે વળી વરસાદ એક કેસ આવી જાય સિત્તેર અઠ્યાવીસ તારીખ પાછળ
તો હાલો વખેડે નહીં. અને અને ઓ બાજુ ખડે વધારે એટલે થોડીક
હવે ચાલુ કરી. ખડ તો બધે એવું જ હતું, આ બાજુ એવું જ હતું, મરી રહ્યું ખડ. જો ખડ તો એવું જ હતું, બધું હુકાઈ ગયું જો ને.
હમ સુકાઈ ગયું.
ખડ તો બધે એવું જ હતું પણ હુકાઈ ગયું ખડ હવે.
હાલો હવે વખેડશું, થોડોક બતાવશું. મિત્રો, તમને આ વખેડેલનો ફરક દેખાડું. આ જો આ વખેડેલ નથી, આનામાં આપણે વખેડ્યું નથી, આનામાં કેટલો ખડ પડ્યું હોય અને આ વખેડાઈ ગયું, આનામાં કેટલું ઓછું થઈ ગયું. અને આ જે લીલું ઊભું હોય એ બધું બરી જશે. અને પપ્પાની આપણે વખેડે. આપણે જે જેસીબી આવ્યું હતું એ ખાડો ખોદીને ગયું એટલે આપણે પાછા વખેડવા આવ્યા. આ જો અહીંયાથી આ બધું બરી ગયું જો ખડ, આ કેવી ચોખ્ખી થઈ ગયું. અને ઓલે તમને બતાડી હતી કેટલો ફરક છે. આ બધું જો તજ ચોખ્ખું થઈ ગયું. હજી એકવાર આના માથે રેમાનિયા આવશે, થોડાક દી પાછળ હજી રેમાનિયા કાઢશે એટલે જે કોક વધ્યું હશે એ આ બરી જશે. અને આપણો બાજરો જોવો કેવો થઈ ગયો. મિત્રો, આવું હાલે જો વખેડું. આપણે ચાર દાતા રાખ્યા.
ચાર વખેડીઓ એમાં લગાવે છે.
હા, ચાર વખેડ્યું હોય લગાવેલું.
ડાયરેક્ટ સીધી.